છોટાઉદેપુરના નસવાડી તાલુકાના કેસરપુરા પ્રાથમિક શાળામાં ધોરણ ચારના વિદ્યાર્થી પર શિક્ષકે માર માર્યાની ગંભીર ઘટના સામે આવી છે. બાળકને ઈજા પહોંચતા રાત્રે એકસો આઠ મારફતે નસવાડી સીએચસી દવાખાને ખસેડવામાં આવ્યો કે જ્યાં ડોક્ટરોએ તેની ચકાસણી કરી. વિદ્યાર્થીઓનું માથું સીધું ન થતું હોવાથી તે હાલ સારવાર હેઠળ છે. તો ઘટનાને લઈને વિદ્યાર્થી એટલો ભયભીત થયો કે માતા પિતા ચિંતિત બન્યા છે. આદિવાસી સમાજમાં પણ રોષ ફાટી નીકળ્યો છે અને પિતાએ શિક્ષક સામે કાયદેસર પગલાં લેવા માંગ કરી છે.
તો નિશાળે ભણવા જાય છે, તો તે પછી સાહેબે એને કંઈક મારપીટ કરી છે, એ બહુ સીધું થતું નહીં. અને એવી રીતે કેટલી વાર મારપીટ કરેલી છે કે પેશાબ બી થઈ ગયેલો છે પેન્ટમાં જ. અને કંઈ બી આવી શિક્ષા આપે છે એ સાહેબ. અને બીજું બીજું છોકરોને આ રીતની શિક્ષા કરે છે એ સાહેબ, એટલે એ સાહેબ કાયદેસરની કાર્યવાહી કરવી કરવી પડે. અમે નસવાડી એકસો આઠમાં લાવ્યા છે અને અમને દાખલ કર્યો છે નસવાડી હોસ્પિટલ. અને પોલીસ કેસ થાય અને એવી રીતે અમારી પિતા તરીકે પોલીસ કેસ થાય એવી અમારી માંગણી.